વિશ્વમાં બનતી ક્રાઇમની ઘટનાઓને લઈને દિગ્ગજ સંસ્થા નુમ્બેઓએ એક યાદી તૈયાર કરી છે, જેમાં વડોદરા શહેર બસો છપ્પનમાં ક્રમાંકે છે. શહેરમાં ગડફોડ, ચોરી અને અકસ્માતના ગુનાઓની સંખ્યા વધારે છે.
ગુજરાત અને ભારત દેશ સહિત સમગ્ર વિશ્વમાં આરોપીઓને પોલીસનો કોઈપણ પ્રકારનો ખોફ ન હોય તેમ ગુનાઓ આચરતા પહેલા કોઈપણ પ્રકારનો વિચાર કરતા નથી. પરિણામે ગુનાઓનો ગ્રાફ દિવસે ને દિવસે ઊંચો ચડી રહ્યો છે. ત્યારે દિગ્ગજ સંસ્થા નુમ્બેઓએ વિશ્વમાં બનતી ક્રાઇમની સૌથી વધારે ઘટનાઓનો ડેટાબેઝ તૈયાર કર્યો છે. સંસ્થાએ સૌથી વધુ ક્રાઇમ રેટ ધરાવતા ત્રણસો તેત્રીસ શહેરોની યાદી તૈયાર કરી છે. ભારત દેશ સહિત સમગ્ર વિશ્વમાં આરોપીઓને જાણે પોલીસનો કોઈપણ પ્રકારનો ખોફ જ રહ્યો ના હોય તેમ ગુનાઓ આચરતા પહેલા ક્ષણવાર પણ વિચારતા નથી, જેના કારણે દિન પ્રતિદિન વિવિધ પ્રકારના ગુનાઓનો ગ્રાફ ઊંચો ચડી રહ્યો છે. બીજી તરફ દારૂ, ચરસ, ગાંજો અને એમડી ડ્રગ્સ સહિતના નશાકારક પદાર્થોના કારણે પણ લોકોના મગજ જાણે એક પ્રકારના સેન્સિટિવ થઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. જેમાં વડોદરા શહેરને બસો છપ્પનમો ક્રમાંક ક્રાઇમ રેટના સંદર્ભમાં આપવામાં આવ્યો છે તે યોગ્ય છે. કોઈપણ ક્રાઇમ રેટ માટે સર્વે કરવામાં આવે છે ત્યારે તેમાં બોડી તથા પ્રોપર્ટી ઓફેન્સ જોવામાં આવે છે, જેવા મર્ડર, મારામારી, લૂંટ, ચોરી સહિતના વિવિધ ગુનાઓને પ્રાધાન્ય અપાતું હોય છે. ગુજરાતની છ મહાનગરપાલિકાઓમાંથી વડોદરાનો ક્રાઇમ રેટ ઘણો ઓછો છે. શહેરમાં ગડફોડ, ચોરી તથા એક્સિડન્ટના ગુનાની સંખ્યા વધારે છે.